વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉધડો લીધો હતો. હરણીકાંડ મુદ્દે કોર્પોરેશન વિગતો છુપાવતું હોવાનું હાઈકોર્ટે પોતાના હુકમમાં નોંધ્યું છે. વાર્ષિક ત્રણ લાખ જેટલી સામાન્ય રકમ પર ત્રીસ વર્ષ માટે અપાયેલા કરારમાં ખરેખર તળાવનું શું ડેવલપમેન્ટ થયું અને તેના ઇન્સ્પેક્શન બાબતે શું કાર્યવાહી થઈ તેની કોઈ પણ પૂરતી વિગતો કોર્ટ સમક્ષ મૂકવામાં કોર્પોરેશન નિષ્ફળ રહ્યું હોવાનું પણ હાઈકોર્ટે નોંધ્યું હતું. નાની માછલીઓને પકડીને મોટા મગરમચ્છોને જતા કરવાની દિશામાં કામ થતું હોવાની કોર્ટમાં રજૂઆત કરાઈ હતી.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેનો શું રોલ છે, કઈ પ્રકારની ગેરરીતિઓ છે, એ બધી જ વસ્તુ જાણે સંતાડવાનો પ્રયત્ન હોય અને પૂરતા ડોક્યુમેન્ટ ના મૂકવા હોય એ રીતનો આખો એપ્રોચ હતો. એની ઉપર કોર્ટે ઘણી કડક શબ્દોમાં ઝાટકણી કાઢી છે, એક તક આપી છે કે બધો જ રેકોર્ડ આવે. કોન્ટ્રાક્ટની ગેરરીતિઓ આપણે જોઈએ છે કે એટલો મોટો કોન્ટ્રાક્ટ, એટલી મોટી સરકારી જગ્યા મફતના ભાવે જે રીતે પીપીપી મોડેલ પર આપી અને એની સામે પહેલો માણસ જે અર્નિંગ કરે છે એ પણ મેં નેટ પરથી ગોતીને આપ્યું. એક બેન્ક્વેટ હોલના per day one lakh thirty thousand rupees, no outside decoration. આ સ્થિતિમાં કોર્ટે આ વસ્તુ બહુ ગંભીરતાથી જોઈ છે. બીજું કે નાના અધિકારીને સસ્પેન્ડ કર્યો, તેનું કોઈ કામ નથી, તમે એને ઇન્સ્પેક્શન માટે છેલ્લે રાખ્યો, પણ મોટા અધિકારીઓ જેને કોન્ટ્રાક્ટ કર્યો એના ઇન્સ્પેક્શનનું શું?
રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રતાપસિંહ લોકેન્દ્રસિંહ કાલવી Gujarat આવ્યા છે, ત્યારે તેમણે